રાવણની સધી અને પાટણની સધી નહીં કરતા. કોઈનું નામ નહીં દેવાનું, કોઈ પેઢીની નામ નહીં દેવાનું કે ફલાણી મેલડી મોણું છું તો ફલાણી મેલડી મારા ઘેર બે એવું રીત નહીં. તમારે મેલડી પૂજવી હોય, મસાણી પૂજવી હોય તોય મસાણી મેલડી પ્રત્યે જ કહો કે દીકરાનો ભાવ હોય અને કે મારા મસાણી મેલડી માને ભક્તિ કરવી છે તો મસાણી મેલડી કઈ પૂજાય? તમારા બાપ દાદાની હોય એ. ખાલી આંખો બંધ કરીને કહો કે માં અમારા વડવાઓની કોઈ પૂજેલી બાપ દાદાની ચોર્યાસી ખાતાની મસાણી મેલડી હોય ને તો માં જાગૃત થા. એટલે મસાણી મેલડી લાકડીના ટેકે આવે, આવક નહીં. જો કેટલા બધા ધૂણા મસાણી મેલડી વાળા. એટલે તમારી પેઢીના દીવા તમારી માતાને પોહાશે. કદાચ સધીનો વધાઈને બેહારશો અને સધી તમારી પેઢી નહીં હોય ને તો તમારી માં યાત્રા જ નહીં થાય. ચમ નહીં થાય કે તમે કોઈ પારકી પેઢીનું નામ દીધું કે દીકરો અજ્ઞાની છે, કદાચ લો સધી નથી પણ સધીમાં પ્રત્યે વધારે લગાવ કર્યો, પણ પેઢીની કરીને એને બેહાડીને મારું મૌન રાખ્યું કે પારકી માતાને દીવો ના કરું તો કુળની માતા યાત્રા થાય. પણ આ તો બધાને પારકી ભુવાઓની માતા પૂજવી છે. એટલે ભુવાઓની માતા એ ભુવો એનું માતા એનું ભલું ના કરતી, તમારે શું કહું કહો હવે. મારી મેલડીનો પોણિયારે દીવો કરજે, એટલે તારી મેલડીનો કર ને તું તાર ભુવાની મેલડીનો કર્યા વગર. મારા પૂર્વજનો પોણિયારે દીવો કરજે, એટલે તું તારા પૂર્વજનો કરતો એ ભલું કરશે, પારકો પૂર્વજ નહીં આવે તારો ભલું કરવા. આવશે કોઈ? પારકા દેવને કોઈ તમારી પડી નહીં, કોઈ નહીં પડી. આ તો કદાચ મારા રોમ વાળી મેલડી મારા રોમે જાગૃત બનાવી છે ને, એટલે મેં કદાચ તમે તમારા માટે હું પારકી છે, પણ હું તમને પારકા માનતી. એટલે આ બધા ભ્રમ કાઢ નાખો. માતા બધી એક છે પણ દીવા અલગ અલગ. ફલાણી પેઢીનો દીવો તમારી પેઢી ના થાય, આ પેઢીનો દીવો બીજી પેઢી ના થાય, ફલાણાની મેલડી તમારે ના બેહાડાય અને આની મેલડી પેલા ના બેહાડાય. પોત પોતાની અલગ અલગ પેઢી હોય ને, અને અલગ અલગ દીવા હોય, એ રીતે અલગ અલગ માતાઓ હોય, એ રીતે મેલડી હોય તો મેલડી બધાના ઘેર ઘેર અલગ હોય. તો તમારા બાપ દાદાની પૂજજો, પારકી નહીં. તો તમારી કુળદેવી ક્યારેય યાત્રા જ નહીં થાય, તમારા દેવગતિની ઓટી ક્યારેય નહીં પડે. આ તો કે મોમાની માતા, અમારા મોહાની માતા, અને મોહાની માતા વાઘ જેવી તારા ઘેર નહીં કોઈ એમ કુવા છે અને પિયરની માતા ઘેર પૂછતી હોય, લેકે નહીં લાગે. આજે નહીં ને કદાચ વીસ વર્ષ પછી તમારા દીકરાઓને છે ને એ દેવની ઓટીઓ ઉકેલતા ઉકેલતા પેઢીઓ જતી રહેશે. એટલે કોઈ દીકરી એના પિયરની માતાને મોનતી હોય ને તો એના ઘેર જઈને મોને, એના બહાર ઘરની બહાર અગરબત્તી કરે, એને યાદ કરે, બરોબર છે, પણ એના ઘેર એની પેઢી એની સાસરી પક્ષમાં રહેતી હોય અને એની સાસરી પક્ષની જે તે માતા હોય એ ઘરમાં ક્યારેય મોહાની કે પિયરની માતાનો દીવો ઘરમાં થાય નહીં. આ વાત મગજમાં દરેક દીકરીઓ ફીટ કરી લેજો.
તમને ગમે તેટલી ભક્તિ હોય, તમને કદાચ એવું લાગતું હોય કે મને ધૂણવા આવે છે, તોય તમારી માં ક્યારેય એક્સેપ્ટ નહીં કરે. કેમ નહીં કરે? તમારા ઘેર તમારી સાસુ હોય ને વેવણ આવી જાય ઘેર ચાર દાડા રહેવા, શું થાય? ઝઘડા થાય કે નહીં? અઠવાડિયું રે વેવણ, હાહુન વેવણ બે રે અઠવાડિયું ભેગા, અઠવાડિયા પછી શું થાય? ઝઘડો થાય કે નહીં? એવી રીતે પિયરની મોમાની માતા અને તમારી પેઢીની માતા બે ભેગી કરો તો ઝઘડો થાય કે નહીં? અને દેવ દેવનો ઝઘડો થાય એટલે ઘરમાં પતિ પત્ની નો થાય, સાસુ સસરા નો થાય, કે પછી હાહુઓ નો થાય, થાય કે નહીં? આ બધા ઝઘડા મટાડવા હોય ને તો આ દેવદેવની ઓટીઓ પેલા ખોલવી પડે, કોણ પારકું કોણ પોતાનું જોવું પડે. આ બધી કોઈ સમજ નહીં. આ તો જે પૂજે મારો ભગવાન. આ તો ભૂત કદાચ સારું કરે ને તો ભૂતને બી હાર દે એવા સહારા બધા જોવા નહીં ચાહ્યું દેવ છે. ભૂત સારું કરતું હોય ભૂતને સારું થવું જોઈએ. ભુવાજી તમે જે બતાવો એ, એટલે ભુવાજી ભૂત બેહાડી આલે તો બેહાડ દેવાનું, પણ જોવો તો ખરા સુખ છે. અને ભૂત પૂજવા તમારા પેઢીના ભૂત પૂજો ને, પૂર્વ ચીકોતર એના પારકા ભૂત. મને હસાવો તો પણ શક નહીં આ વાત, આ બધી ગલતીઓ શક નહીં, આ શક નહીં. કઈક પેઢીઓમાં કોકની ન્યાય લેવા આવી હોય કોકની માતા, અને કોઈક ભૂવો બતાવે કે ફલાણાની મેલડી ભાઈ નડે તમને, તો કે ચમ નડે? તો કે તમારા વડવાએ લાફો માર્યો હતો, તે લાફો માર્યો હોય એટલે કોઈક દેવ તમને નડવા આવ્યું હોય તો એને બેહાડવાનું હોય, એને ન્યાય આલવાનો હોય. એનો તમારા બાપે લાફો માર્યો, તમારા બાપ નહીં રહ્યો ધરતી પર, તો એના વતી દીકરો જઈ અને એની માતાની ને એની વસ્તીની માફી માગીને એનો વેનનો વટાવ કરીને દંડ પોણી કરી એનો ન્યાય આલે, એનો ન્યાય કહેવાય. પણ આજની વસ્તી કેવું કે એને નમવા નહીં જવું, એની માતાને પૂજો. એટલે એની માતાને પૂજવાની જરૂર નહીં, એનો તો મોકો મળી જશે કે હું તો એક તો નડવા આવી હતી, મને બેહાડીને હું તો ખાઈ પીને મારીશ, મને મેલડી હું કોઈને મારા દીકરાનું મારી વસ્તીનું કોઈ નામ દે વગર કોમનું, અને હું નડવા જઉં, અને આજે ને વીસ વર્ષ પછી એ વસ્તીને ખબર પડે કે ખુખાર મેલડી નડવા આવી છે, કોઈ ભુવાએ કીધું હોય તો પેલા તો મને ચાર પાંચ વખત વરાવો, તો વારે તો હું જઉં એવી માતા શું નહીં, બરાબર? ચાર પાંચ વખત મને વરાઈ નાખે, પણ હું વરવું જેમ ભુવા ઘેર આવીને વારણ કરે ને એમ નુકસાન નાખું, જેમ વારણ કરે એમ નુકસાન નાખું, એટલે ખબર પડે સારું આ વારી હશે ને અમારા ઘરમાં વિઘન આવે છે. પણ એટલે વિઘન આવે છે કે ન્યાય સાચો નહીં થતો. તો પછી કોઈ ભુવા આવે શું કે સારું આ દેવતો ભાઈ ખતરનાક છે હો, આનું નામ દેવાય એવું નહીં, તો શું કરશો? તો કે એક કામ કરો, ઓના બેહાડો દીવો આલો તો રાજી થઈ જશે. તો હું મેલડી તો હું વધારે રાજી થઈ જશે. હા લે, તું તો મને, હું તો તને મારવા આવી હતી, પણ તે તો હવે મને દીવો આલ્યો, મંદિરે આલ્યું અને નિવેદે આલે, હવે તો હું ખાઈ પીને મારીશ તને, લે છોડું તો નહીં.
ન્યાય તો ના છોડું, ન્યાય આજે ને કાલે ના છોડું. જો લગીને એ લાફાનો હિસાબ કે ગાર બોલી હોય ને બજાર વચ્ચે જો ઇજ્જત આબરૂ લીધી હોય ને એનો જ્યાં લગીને એનો પસ્તાવો કરીને પગે નમાડા નહીં તો લગીને હાથ પેઢીએ ના છોડું, હું એ મેલડી છું. એટલે આ બધા ન્યાય જગતમાં આવા ખોટા થાય છે, થાય છે કે નહીં? આ ભુવાપણી બધી ચાલે છે, મારે નહીં, મારે કોઈની નિંદા નહીં કરવી કે આવું થાય છે. વ્યવહાર હોય કદાચ બોલા ચાલીનો પાંચ લાખ રૂપિયા દંડ, માતા માગે છે, ભુવો માગે છે પાંચ લાખ રૂપિયા. તાજવે કહેવાય, કોને ન્યાય કહેવાય? તાજવે. એટલે જોણે અજોણે આવી ગલતીઓ બધાની પેઢીઓમાં થઈ છે. એ કુળદેવી કામ ના કરી એટલે તમારા વડવા મેલડી લાયા, મેલડી કામ ના કરી એટલે સધી લાયા, સધી કામ ના કરી એટલે શિકોતર લાયા, શિકોતર કામ કરવાનું બંધ થઈ એટલે મસાણી લાયા, મસાણી કરતી બધે જોગણી લાયા, જોગણી બંધ થઈ એટલે ઝોપડી લાયા, ઝોપડી બંધ થઈ એટલે બાવો લાયા, બાવો બંધ થઈ એટલે પીર લાયા. એમ કરી કરીને બધી પચીસ દેવ ભેગા કર્યા અને પછી હવે માથા પસાડો કે કોને પૂછું કોને ના પૂછું. આશા કે નહીં આવું છે કે નહીં? અમુક અત્યારે હિન્દુ છે, હિન્દુમાં મુસલમાનના પીર પૂજાય છે. લો ક્યાંથી આયા છે? પૂજવા લાયા છે ને, તો તમારી કુળદેવી ખબર? પણ એક જ સંકલ્પ કરો, માં હવે મારી કુળદેવી કુળદેવી બસ, મારી પેઢીની માતા પેઢીની માતા, ગમે તે થાય કોઈ પારકું દેવનો દીવો નહીં કરું, નહીં કરું, નહીં જ કરું. આજથી સંકલ્પ છે બસ. તું કહીશ તો કરીશ. મને અણસાર થશે કે મારી પેઢીમાં હજુ કોઈ ચામુંડ માતા છે તો એને પ્રાર્થના કરે કે માં ચામુંડાનું સપનું આવ્યું હતું, પણ જો માં ચામુંડા હોય ને તો તું મને અણસાર હાલ, અને ચામુંડા હોય તો હું પેઢીની કરીને બેહાડીશ માં, બીજી પારકી કરીને નહીં બેહાડું. તો તમારી માં છે ને તમારી વાતમાં સંમત થઈ અને રજા છે, ક્યારેય વિઘન આવશે. જોયા જાણ્યા વગર ભૂવો જે બતાવે કરી નાખો, પણ સમજો પેઢીનું દેવ, પારકું દેવ, તળિયાનું દેવ. અથવા મુખ્ય વાત કહી દઉં, એક જો નડતર કદાચ હોય તો એક પેઢીના દેવનું, બીજું હોય તો એક તળિયાના દેવનું, અને ત્રીજું હોય એ ન્યાયવાળું, જેનો જે કોકે એમણે લાફો માર્યો, કોકનો ન્યાકો લીધો, આ ત્રણ સિવાય કોઈ નડતર દેવી શક્તિ ના હોય. હું ચોટ વિદ્યા તો એક બાજુ મેલ દો, ત્રણ જ હોય, એક ભૂમિકાનું, એક તમારી પેઢીનું અને એક બહારનું. બહારનું એટલે મતલબ કે તમે કોકના લાફો માર્યો, કોકનું લઈ લીધું, કોકના પૈસા પડ્યા લીધા અને એની કોઈ માતા હોય એ બહારનું કહેવાય. તમે જે જગ્યા પર રહેશો એ જગ્યા પર આજે ને કોઈ વસ્તી રહેતી હોય, કોઈ નખોદિયાનું ઘર હોય, કોઈ દેવ બેહાડેલા હોય અને એ દેવ કદાચ નડતર રૂપ થાય તો એને તળિયાનું કહેવાય. જેમ કે ગોગા મહારાજ, ભૂમિકાની મેલડી, ખપ્પર જોગણી કે ચૂડેલ કે ફરતું કોઈ ભૂત હોય એને તળિયાનું કહેવાય. પેઢીનું કોને કહેવાય? કે તમારા વડવાઓ જે પૂજી છે માતાઓ, અને માતાઓ અંદર કોને વ્યવહાર આલી અને વડવાઓ તમારા ભગવાનના ઘેર જતા રહ્યા અને વસ્તીને કીધું નહીં અને એ માતા રખડતી થઈ, એને કહેવાય પેઢીનું દુઃખ. આ ત્રણના દુઃખ, બીજા કોઈ માતાઓના દુઃખ નહીં.
આવું હોભર્યું છે? હવે આ ત્રણમાં જ ખોરવાનું છે તમારે, ત્રણમાં જ ખોરવાનું છે. પેલું તો ખોરો તળિયા પર, તો જો રહેતા હોય તો કે મારી મને પ્રાર્થના કરો કે માં ભૂમિકા પર કોઈ દેવ છે, અને કોઈ દેવ હોય ને તો માં અણસા રાજન વ્યવહાર બતાવી દેજે. તો હું જો સાચા હૃદયથી પ્રાર્થના કરી તો હું સપને આવીને કહી દઉં, દીકરા તળિયા પર મેલડી છે, વ્યવહાર આલ દેજે, ગોગા મહારાજ મારેલા ચાલ દેજે. કહું છું સપના નહીં કહેતી, કીધું કે નહીં? કંઈક મારા જૂના ભાવિક ભક્તોને પૂછી લેજો, સપને કીધું છે આ બધી વાતો. અને કોઈ બહારનું હોય લાગતું હોય તો એ પ્રાર્થના કરાય કે અગરબત્તી કરીને મારી કોઈ બહારનું દેવ હોય, કોઈ ન્યાય અમારા વડવાનો હોય તો બતાવજે. અને ના બતાવું ને તો ધીરજ નહીં હારવી, હિંમત નહીં હારવી, ભલે સમય નહીં બને, આજે ને કાલે. અને એનાથી વિશેષ ના બતાવું તો સમજી લો તમારા ન્યાય વગર મેં પતાવી દીધું, સમાધાન કરી નાખ્યું એવું માનજો. એ માતાને સમજાઈ દઈશ, એ માતાને મારા જોવાનું છે. કેમ કે આવા કળિયુગમાં પાકા ન્યાય થતા નહીં, એટલે માતાઓને જતું કરવું પડે છે. આજના જમાના કરવું પડે છે ને, માતાને ખાલી હાથ પાછું આવવું પડે છે, કેમ કે જમાનો એવો છે. એટલે માતાને મારી રીતે હું સમાધાન કરી આલીશ, પણ ધીરજ રાખજો, પકડી રાખજો, વિશ્વાસ રાખજો, હું મેલડી બેઠી છું. આ વાત કાઠિયાવાડ વાળાને લાગુ પડશે, કચ્છ વાળાને પડશે, બનાસકાંઠા વાળાને પડશે, પાવાગઢ વાળા, આણંદ વાળા, ખેડા વાળા, બોરસદ વાળા, બધા પડશે, કપડવંજ વાળા, બોમ્બે વાળા, રાજસ્થાન વાળા, બોલી બોલીને થાકી જેટલા ગામડામાંથી આવે છે, બધા લાગુ પડશે, દીકરા દીકરીઓ બધા. શું કીધું? બરોબર? હવે મારું પ્રવચન વિરામ આલું. તમને બધાને ભૂખ નહીં લાગી હોય? ના કે તો હા કહો છો ના? અરે જોવો તો કેવા બેઠા છે. તમે તો નહીં નહીં તમે ઉભા થતા નહીં, મન માથાને ઉભી થવા દેતા. પણ આવી વાતો તો હોભરી નહીં એટલે ચોથી પછી તમારું અહીં સારું લાગે છે, સારું લાગે માતા આવું બધું હોભર્યું જ નહીં ને. મેં હોભર્યું? ભુવા તો ધૂળ્યા ખમા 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 સારું થઈ જાય, એમ ના થાય. અહીં બે હાથ નહીં ચાર હાથ મેલો તો ના થાય. જા ભલું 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 એમ ના થાય. હું તો ચારે નહીં બોલતી ભલું ભલું, હું તો કરીને બતાવું છું, તોય નહીં બોલતી મેં કર્યું છે. એટલે હું કોઈ ભુવાનો મજાક નહીં બનાવતી હો, પણ તમને એક શીખ આલું છું. ક્યારે કોઈને હાથ મૂકવાથી, ક્યારે કોઈને કાનમાં મંત્રો ફૂંકાવાથી, ક્યારે વારણ કરવાથી કશું સારું થતું કેમ નહીં થતું? જ્યાં લગીન તમે સમજ લઈ, જ્ઞાન લઈ અને તમારા કરેલા કર્મોનો પસ્તાવો ના કરો અને જીવનમાં કંઈક નવા જીવનની શરૂઆત ના કરો અને ભગવાન માતાજીનું નામ લેવાનું સેવા ભાવનાઓ ના રાખો, ત્યાં સુધી કોઈના આશીર્વાદ, કોઈના મંત્ર, કોઈના વારણ કારણ કશું કામ કરશે.
નહીં. એટલે આ બધી આશા બંધ કરી દેજો. મારા સાનિધ્યમાં આવતા હોય બેસતા હોય, મજબૂરી ચોક ભુવા જોડે જાવ ને તો એ માથા પરથી વારણ કરાવતા. વારવું છે ને પડે જે બહારનું હોય, વરગાણ કેવું કોઈ ભૂત વર્ગ્યું હોય ને એને વારવું પડે. પણ મારા સાનિધ્યમાં આવો છો તો હું મેલડી એવું કઉ છું, મારા સાનિધ્યમાં આવીને જો કદાચ મારો જે બની ગયો ને મને ચાહતો થઈ ગયો ને એના ભૂત શું કોઈ ચૂડેલ નહીં વરગવા ના દઉં. પછી વારવાનું તો આવે જ નહીં. આવે જાઓ ચાર રસ્તે જાઓ, સ્મશાનમાં જાઓ તોય કોઈ વરગવા દો તો મેલડી નહીં. પણ મારો બન્યા પછી હો, મારો બન્યા પછી, મારો બન્યો કોને કહેવાય? મારી વાતનો માનતો થાય, પ્રવચન હોભરી અને જીવનમાં સાચું ડોકું હલાવે, જે ડોકું હલાવે ને હા મારી હા, એ મારો માનતો થયો કહેવાય. એના કશું વરગાન વરગાન વરગવા દઉં પછી વારવાનું તો આવે જ નહીં. નજર બજર ઉતરે ઉતારે એ તો બરોબર છે, એ તો એ તો માનો પ્રેમ હોય દીકરા પ્રત્યેનો, કાંઈ મારા દીકરા નજર લાગી, એ તો માનો પ્રેમ છે. મારી માતાની નજર ઉતારે કામ કરી નહીં ઉતારતા, એ પ્રેમ કહેવાય. નજર નહીં લાગતી મને, પણ એ તમારો વાલ બતાવો છો તમે, એ ઉતારો એ બરોબર છે. પણ આ વારણ કારણ કોઈ દીકરા કોઈ દીકરીના માથેથી કરાવતા ના થાય ત્યારે. અને કોઈ ધૂણતું હોય ને એવી દોરા બોરા ફાડીને મને ખુખાર મેલડીનું નામ દઈ અને બે અગરબત્તી કરીને ઘરની બહાર રોપી દેજો, અને ડોરા બોરા બધા શાંત કરી નાખીશું માતા. પણ ન્યાયથી, વાલથી, એમને એમ નહીં હો. આ તો આ કાયદા બધા ચમ કાઢ્યા છે ભુવાઓના ધૂણવાના બોણવાના કહું. અમુક બાપડી દીકરીઓ હોય ધૂણતી હોય ને તો આજના ભુવા લુચ્ચા શું કરે, ચોટલો ઝાલે અને કે બોલ ચોથી આવીશું, બોલ ચોથી આવીશું. પેલી બાપડી બુઓ પાડે, જો ચીસો પાડીને જોયું જોયું ચૂડેલ આવીને જો જો કે વળી પેલો વધારે ચોટલો દબાવશે, બોલ ચોથી આવીશું. અને પેલી બાપડી દુખે એટલે જોરથી બૂમ પાડે, એ ભાઈ એ જ બોલી જાય જાતે, હવે હું ફલાણી ચાર રસ્તેથી ફાટકેથી આવીશું, મને છોડ દો હવે. કે નહીં બળજબરી પરાણે બાપડી બાલ ઝાલીને કે બોલ ચોથી આવીશું. એવા ભૂવો હું જોઈ જાઉં ને મેલડી તો બચકું ભરીને માર નાખું. વડા સ્ત્રી છે, એનું સન્માન હોવું જોઈએ હંમેશા. ક્યારે કોઈ દીકરીના બાલ ઝાલીને નહીં પૂછ્યું ચોથી આવીશું, અને કોઈ દાડા અહીં ધૂણતી હોય તો નહીં પૂછ્યું ચોથી આવીશું. મને ખબર છે કે તું ચોથી આવીશું શું છે, એ જે તે ભૂત ચૂડેલ જે તે હોય એને મારે બાલ ઝાલીને પૂછવાનું. આ એમના માટે નીકળ્યા છે. અમુક દામ આલે, દામ પેલા ગરમ હરિયા કરીને ચામઠા આલમ પાડે, બોલ ચોથી આવીશું. અરે ગોડા, મનુષ્યનું શરીર છે અને એક તમારે નાટક બધા અંધશ્રદ્ધા દુનિયા કે જ ના આવા નાટકો કરે તો કોઈ દીકરી ધૂળતી દામ હલાય, બોલ ચોથી આવીશું કે.
આના માટે કાયદા જરૂરી છે, સરકારનો આભાર છે. અને હું તો બોલી હતી કે બનશે કાયદો, ના બન્યો. જો આવા કરો નાટકો, ખબર પડે. એના માટે છે. પ્રદર્શન કરે, કાચ ખાય, એટલે કાચ ખાય તો જ મેલડી સાચી. કોટા પર ઊંઘવાનું, સ્મશાનમાં ઊંઘે. શીખતા નહીં હો, શીખતા નહીં એકેય. આ જોઈ જોઈને શીખતા નહીં. સ્મશાનમાં જઈને કારી રખ્યા બખ્યા લગાવીને કાળા કપડા પહેરીને કમંડલ લઈને બેહન શીખતા નહીં એકેય. આ નહીં હારું, ગોડા થઈ જશે, છટકી જશે મગજ. આ બધા ભ્રમ, આ બધો છે ને ભ્રમ છે કે આ બધું કરું, સાધના કરું તો કાનમાં વાતો. અમુક મને માતાને એવું કે છે કે ખુખાર મેલડીનો દીકરો ઉજ્જૈન થી સાધી લાવ્યો છે કે લે, કે કાનમાં વાતો કરે છે. તમે મને નહીં ઓળખી શકો ભુવાઓ, થાકી જશો, હું મેલડી છું. હારી કઈ વિદ્યા કામ કરે છે ખબર નહીં પડતી. અમુક ક્યાં ચુંદડીમાં જાદુ છે, નહીં ઓળખી શકો મને માતા. અને જાહેરમાં કહું છું, જો મારા દીકરાએ ક્યાંય અંદર ખાને કોઈ જગ્યાએ સાધના કરી હોય ને તો ગોડા હું ખુખાર મેલડી ધોડવાનું બંધ કરી દઉં. માત્ર ભક્તિ, ભક્તિ ને ભક્તિ જ. કોઈ સ્મશાનમાં જઈને સાધના નહીં કરી, કોઈ મંત્રો નહીં વાપર્યા, કોઈ એવા ધૂપ ધુમાડા કરીને કોઈ વચન વેણ વચન નહીં લીધા. ખાલી બસ ખાલી મારી બહુચર મેલડીની મારા રોમની ભક્તિ કરી છે. આ એમાં સત છે ને એટલે એમાં હું મેલડી બોલું છું. તારે ભુવા એવું કે છે કે આ તો શીખેલો છે. અમુક તો કે હનુમાનજી સાધેલા છે, કે રોમનું બહુ નામ બહુ લે છે. એટલે લે, શંકર ભગવાન છે, મહાદેવ, દેવોનો દેવ મહાદેવ છે, એ મારા રોમનું સ્મરણ કરે છે, ધ્યાન કરે છે, તો હું મેલડી ચમ ના કરું? શંકર કોનું ધ્યાન કરે છે? રામ રામ રામ, ચોવીસ કલાક એના ધ્યાનમાં હોય છે ને લીન. તો જો શંકર જેવો શંકર દેવોનો દેવ મહાદેવ જો મારા રોમનું નોમનું સ્મરણ કરતો હોય તો હું મેલડી માતા ચમ ના કરું? હું પાર્વતી સ્વરૂપ જ છું ને, હું ચમ ના કરું? બધી દેવી દેવતાઓને મારા રોમનું નામ વાલું છે, મારો ભગવાન વાલો છે, કેમ કે બધાથી મોટો મારો રોમ છે, એટલે હું રોમનું નામ લેવું છું. એટલે તમે હજુ મને બોલાડ બોલાડ કરો છો, હું પાછી ભૂલી જાઉં છું, ટાઈમ બહુ થઈ ગયો. તો તમે ભૂલી જ જાઓ છો ને. તારે ભૂખ લાગી, મસાલો ખાવો છે કોઈને, કોઈને વિમલ ખાવી છે, કોઈને પાણી પીવું છે. અમુક તો ડરના મારે ઉભા નહીં થતા, હારું વચ્ચેથી ઉભા થઈ માતાજી બોલશે તો તોય બેહવું હોય ને તો શાંતિથી એક વખત પલાઠી વારીને બેસી જાય ને, જો લગીન હું ના ખાઉં તો લગીન ઊભું ના થવું તો જ આગળ બેસજો.
નકર ભરાઈ ગયા સમજજો. આ શું ખોટું? એટલે દરેકના રામ. પેલા જેવી મજા આવી છે ને, પેલા ગાદી મજા આવતી ચાલુ થઈ ગયું. પેલો રવિવાર હતો એટલે બહુ બખારા થયા, હું કંટારી. આવતો રવિવાર આવતો પાછું ચાર્જિંગ કરી દઈએ. એટલે પાછું ચાર્જિંગ કર્યું. આ ચાર્જિંગ નહીં ઉતારવા દઉં સોલંકી પેઢીની મેલડી. રામ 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 રામ. આ બાજુથી વધારે આ બાજુ ઓછો આવ્યો છે. રામ.